I never got anyone's help. I had to do it all myself. I don't ever slow up, no I don't take shit. I got no love for the fakeness. If you wanna play tough and wanna hate this, I'll always show up and make a statement. I don't ever slow up, no I don't take shit. I got no love for the fakeness. If you wanna play tough and wanna hate this, I'll always show up and make a statement.
Please like, share and subscribe please. આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો દોસ્તો. અત્યારે આપણે ભરૂચની સિંગ લીધી છે અને મોરિયનને, અને ક્યારેય પ્લીઝ દિલ્હી મુંબઈ એક્સપ્રેસ વેનો ચાળો નહીં લેવાનો.
સિંગ આવી ગઈ છે. ચંચળવાળી. ઉપયોગ
અને અહીંયા પણ આપણે એક ભૂલ થઈ ગઈ છે ભારી. અને ટ્રાફિક બતાવવું ઝૂમ કરીને, ક્યાં સુધી ટ્રાફિક છે જુઓ. ઓ છે, તમે જોઈ શકો છો. ચાલો, please like, share and subscribe please. આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો દોસ્તો. અત્યારે એકદમ બેડ experience હતો મારા માટે.
ચાલુ છે.
પચાસ સાઠ કિલોમીટર ચલાવી પણ ન મજા આવી આપણને અહીંયા. તો ચાલો આપણે અહીંયાથી બહાર નીકળીએ અને જોઈએ કેટલો ટોલ લાગે છે. આપણે અત્યારે છે દિલ્હી મુંબઈ એક્સપ્રેસવેના એક્ઝિટ ટાઈમ પર, એક્ઝિટ જગા પર.
એને મહાકાલ લખ્યું છે, આપણે મહાદેવ છે.
તો ચાલો,
એકસો ને પંચાવન.
ઓ બસો ને પાંત્રીસ રૂપિયા છે. હું
એના કેમ એકસો પંચાવન?
કોને ખબર, એ અડધેથી ચડ્યા હોય ક્યાંક. તો બસો ને પાંત્રીસ રૂપિયાનો ટોલ અહીંયા લાગ્યો છે અને અરે બાપરે, બહુ ખરાબ experience. આફ્ટર લોંગ ટાઈમ અમને અહીંયા સીએનજી મળ્યું છે. અને હા, તો આપણે એંસી કિલોમીટર આપણને સીએનજી મળ્યું છે.
ન્યાય લાઈન છે.
આપણે એંસી કિલોમીટર સુધી આપણે પેટ્રોલમાં ચલાવી, તમે જોઈ શકો છો. ચાલો, તો બધાને ઉતાવળ છે. ફ્રેન્ડ, આપણે પહોંચી ગયા છીએ ભરૂચ સીએનજી પંપ પર અને આપણી ગાડીમાં અહીંયા સીએનજી ફિલ થાય છે, તમે જોઈ શકો છો. સીએનજી ટોલ પર, સીએનજી પર સીએનજી ફિલ કરાવવા પહોંચી ગયા છે. આપણી ગાડી પાછળ છે. તો ફ્રેન્ડ્સ, જોઈએ કેટલું સીએનજી ફિલ થાય છે. અને અહીંયાથી અઠ્યાસી કિલોમીટર હજી આપણે જર્ની કમ્પ્લીટ કરવાની છે. પ્લીઝ જર્નીમાં એન્ડ સુધી બન્યા રહેજો. Please like, share and subscribe please. આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો દોસ્તો. અત્યારે રાઇટ now આપણે ભરૂચમાં છીએ અને આપણી ગાડીમાં સીએનજી ફિલ કરાવીએ છીએ અને તમે જોઈ શકો છો અત્યારે પ્રેશર પણ સારું છે અને અહીંયાનો ભાવ છે સત્યોતેર પોઈન્ટ છોતેર રૂપિયાનો ભાવ છે. ગુજરાત ગેસ છે. ફ્રેન્ડ્સ, આપણી ગાડીમાં પાંચસો ને સત્તાણું રૂપિયાનું સાડા છ કિલો સીએનજી આવ્યું છે. તો હું તમને બતાવું છું, પાંચસો ને સત્તાણું રૂપિયાનું તમે જોઈ શકો છો.
ચાલો ચાલો ફ્રેન્ડ, આપણે પાંચસો ને અઠ્ઠાણુંનું સીએનજી ભરાવ્યું છે અને હવે આપણે અહીંયાથી આગળ જર્ની સ્ટાર્ટ કરશું. તો ચાલો હું તમને બતાવીશ આગળની જર્ની. અને કાચ પણ આપણે અહીંયા સાફ કરવો છે. તો ચાલો આગળની જર્ની સ્ટાર્ટ કરીએ આપણે. ચલો, ચેનલ પર નવા હો તો લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઈબ. ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો આપણે ભરૂચ બાયપાસ છીએ અને ટ્રાફિક જો વીસ મિનિટનું ટ્રાફિક જામ છે એમ બતાવે છે હજી. અને હજી એક કિલોમીટર જ આપણે સીએનજી ફિલ કરાવીને નીકળ્યા છીએ અને ભરૂચના આઉટકટ્સમાં આપણે ફસાણા છીએ અત્યારે. તમે ટ્રાફિક જોઈ શકો છો. શ્યામ બતાવું ઝૂમ કરીને ક્યાં સુધી ટ્રાફિક છે જુઓ. ઓહો my God, પંદર મિનિટથી ટ્રાફિકમાં ફસાણા છીએ અને હજી આપણે અહીંયા ને અહીંયા રેડ લાઇનમાં જ ઊભા છીએ હજી.
क्या कहा? पपी को यहाँ रखना है। यहाँ एक।
અહીંયા કન્સ્ટ્રક્શનનું કામ ચાલે, રોડનું કામ ચાલે છે, એટલે ટાઈમ લાગી ગયો છે ભાઈ પૂરેપૂરો. અડધી કલાકથી ફસાણા છીએ ભાઈ. આ બધા કન્સ્ટ્રક્શનના કામને લીધે ટ્રાફિક છે, શાયદ આગળથી બધું ક્લિયર થઈ જવાનું. જો તો ક્યારેય પણ મુંબઈ Delhi Mumbai expressway વડોદરાથી ભરૂચ સાઈડ કોઈ દિવસ નહીં આવવાનું. એ આપણે નોર્મલ રૂટ જે છે ને એ જ લેવાનો. અત્યારે એ રૂટ લીધો એટલે ફસાઈ ગયા છે. ભરૂચના ટ્રાફિકમાં પૂરેપૂરા ફસાઈ ગયા છીએ. જો અહીંયા જે આ ચોકડી પડે છે ને અહીંયા, અહીંયાના લીધે ટ્રાફિક જામ છે. હવે આગળ નથી મળવાનું, આગળ એકદમ ક્લિયર છે આગળ. હવે એકદમ ક્લિયર થઈ ગયું. ચોકડીના હિસાબે જ તે ટ્રાફિક હતું. હવે બધું ચાલવા માંડી ગાડી. ચાલો ચાલો ફ્રેન્ડ, ભરૂચ બાયપાસથી માંડ માંડ બહાર નીકળ્યા અને છ કિલોમીટર જે અમે કાઢ્યા છે, એક કલાકથી અમે છ કિલોમીટર ચલાવી ખાલી. અને ઉપર જે હાઈવે દેખાય ને હવે એ ચડવાનો છે આપણે. તમે જે ઉપર દેખાય છે ને જો આવડો, હા ઈવડે અહીંયા આવવા માટે અડધી પોણી કલાક અમારી વહી ગઈ. અને હવે અમે આ હાઈવે ઉપર ચડવાના. હવે આપણે અહીંયાથી રાઈટ લેશું અને ક્યારેય પ્લીઝ દિલ્હી મુંબઈ એક્સપ્રેસ વેનો ચાળો નહીં લેવાનો.
હેરાન થઈ ગયા ભાઈ, હેરાન પરેશાન થઈ ગયા એ રોડ ઉપર. તો અત્યારે આપણે રાઈટ લઈને હવે પાછા સુરત તરફ જઈએ છીએ અને ફીણ વાળી દીધા ભાઈ, એટલું ટ્રાફિક ભરૂચ વાળું ભાઈ. તો ફ્રેન્ડ, ક્યારેય દિલ્હી મુંબઈ એક્સપ્રેસ ઉપર નહીં ચડતા, એ પણ વડોદરાથી.
લેતો
અને ભરૂચ જે એન્ડ થાય છે ને, ભરૂચથી અહીંયા બીજા રૂટ પર આવવા માટે પરસો વળી જાય છે ભાઈ. એટલે મારું પ્લીઝ તમને સજેશન છે, કોઈ દિવસ દિલ્હી મુંબઈ એક્સપ્રેસ વડોદરાથી કનેક્ટ નહીં કરતા. ફ્રેન્ડ, હવે આપણે આવી ગયા છે શું કહેવાય, નર્મદા પુલ ઉપર. અને અહીંયા પણ આપણે એક ભૂલ થઈ ગઈ છે, ભારી વાહનોની સાથે આપણે ઘૂસી ગયા છીએ. આ નર્મદા બ્રિજ છે દોસ્તો, જો તમે જોઈ રહ્યા છો. રાઈટ નાવ નર્મદા બ્રિજ ઉપર ક્રોસ કરી રહ્યા છે નર્મદા મૈયાને. અને થોડોક દિવસ જેવું હોત તો હું તમને બધું બતાવે, પણ હવે રાત પડી ગઈ છે તો શું બતાવું તમને.
પપ્પા, આ ગાડી પાછળ લઈ લો ને. આ જો આપણી પાસે.
સિક્યુરિટી આગળ જાય છે, તમે જોઈ શકો છો. અહીંયા સુધી આપણને મૂકવા આવ્યા છે. અને હવે આપણે અહીંયા ટોલ ભરવાનો આવ્યો છે, નર્મદા મૈયા ટોલ.
ટોલનું ભરાય અહીંયાથી.
ચલો, અહીંયા કોઈ નથી. અહીંયાથી ભરૂચની સિંગ લઈએ છીએ આપણે.
આ નાની વીસ વાળી, આ મોટી પચાસ વાળી.
ચલો, નર્મદા બ્રિજ ઉપરથી આપણે ટોલ ભરી દઈએ અત્યારે. ચલો ચલો ચલો, એસી રૂપિયા ટોલ છે.
એસી રૂપિયા કા કોઈ.
કાચ ચડાવી દે. એટલે આપણે ભરૂચની સિંગ લીધી છે અને મોરિયન ને સંચળવાળી. હા, તો ચાલો ટ્રાય કરીએ કેવી છે ભરૂચની સિંગ. મોરિયન, કેમ છે સિંગ? તો અત્યારે ભરૂચની સિંગની મહેફિલ જામી છે. ભૂખ્યા થયા છે ભાઈ. હમણાં એક હોલ્ટ કરવો જ છે. અમે ટ્રાફિકમાં ફસાઈ ગયા હતા ને ભાઈ, એટલે મોડું થઈ ગયું. હા, સુરત અહીંયાથી સાઠ કિલોમીટર છે અને આપણે અત્યારે એકોતેર કિલોમીટર ચલાવવાની છે અને ટ્રાફિક તમે જોઈ શકો છો. એન્ડ અત્યારે અમે સુરતથી પચાસ કિલોમીટર દૂરથી એક નાનો બ્રેક લીધો છે અને અહીંયા અમે ઊભા રહ્યા છીએ. અહીંયા આપણે ગાડી પાર્ક કરી છે અને હું તમને બતાવું પાછળ મસ્ત લોકેશન. એક છોકરા માટે પડીકા લેવા છે.